Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો ગાઈસ, આજ સવાર સવારમાં એટલું મસ્તીનું વાતાવરણ છે ને, તો હું સવાર સવારમાં મીન્સ કે વોકિંગ માટે નીકળી ગયો. સવાર સવારમાં સાત વાગે ચાય નાસ્તો કરીને મસ્ત ફ્રેશ થઈને મીન્સ કે નીકળી ગયો છું આજે. તો મેં કીધું હાલ ને આપણે ક્યાંક આમ ફરતા આવી લીલી લીલી. I hope બધા સારા છો, હેલ્ધી હશો, અને જેને જેને લાઇક ના કરે લાઇક કરી નાખજો, જે નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સવાર સવારમાં કેટલું મસ્ત વાતાવરણ છે. તો જો એક કુકુભાઈ ત્યાં બેઠા છે. તો આપણે સવાર સવારમાં મીન્સ કે બધા ચાય નાસ્તો કરતા હતા, તો હું કરતો મીન્સ કે કરીને નીકળી ગયો, કેમ કે અમારા ગામમાં બહુ એટલે બહુ મીન્સ કે બધા કહે કે પાણી આવી ગયું છે. તો હાલ આપણે જોતા આવી કે પાણી આવ્યું છે, બધા સાચું કહે છે કે ખોટું કહે છે. એટલા માટે હું તો ખાલી જોવા માટે નીકળ્યો છું. મેં કે સવાર સવાર, અને જો મેં કેવું કર્યું ખબર છે, એક તમને એક ટ્રીક બતાવું. તમારે સવાર સવાર મીન્સ કે ફ્રેશ થવા મીન્સ કે જો મોઢા પર પિમ્પલ્સ ના થાય અને એકદમ બધું આપણું સાફ થઈ જાય, મતલબ પિમ્પલ્સ, ગ્લોઈંગ સ્કિન, એના માટે શું કરવાનું ખબર છે? એક રાતે એક અડધો ગ્લાસ યા અડધો પોણો ગ્લાસ પાણી લેવાનું, અડધી ચમચી જીરું નાખવાનું, જીરું મીન્સ કે આખું જીરું, દળ્યા વગરનું જીરું નાખવાનું, અને મેથી નાખવાની, મેથીના દાણા એ નાખી દેવાના અને એને ઢાંકીને મૂકી દેવાના આમ હલાવીને. પછી સવારમાં એ પાણી પી જવાનું. સવાર સવારમાં ઉઠીને કંઈ ભૂખ્યા પેટે પાણી પી જવાનું, પહેલાં પાણી પી જવાનું, પછી બીજું આપણે નોર્મલ પાણી પીવી, પહેલાં બ્રશ કરીને તરત એ પાણી પી લેવાનું. તો પછી એનાથી આપણી સ્કિન હાઇડ્રેટ બહુ મસ્ત. આપણે મેં આજથી ચાલુ કર્યું છે. પાણી કંઈ કડવું નહીં, કોઈ ટાઈપનું નહીં, મસ્ત એની સ્વાદ મસ્ત હોય અને એનું બધું ટાઈપનું બહુ મસ્ત હોય. તો એ તમે ટ્રાય કરો. એક ચમચી શું એક ગ્લાસમાં અડધી ચમચી મેથી, અડધી ચમચી જીરું મિક્સ કરીને રાતે બોળીને મૂકી દો અને સવારમાં એને સવાર સવારમાં પી લો પાણી. પછી જમજો અડધો કલાક પછી, અડધો કલાક પછી નાસ્તો કરજો અને પીને તમારી સ્કિન એકદમ મસ્ત ગ્લોઈંગ ને હાઇડ્રેટ થઈ જાય. મેં આજથી સ્ટાર્ટ કર્યું છે, મારે પિમ્પલ્સને બહુ બધું છે એટલા માટે. તો હાલો તમને બતાવું કે અમારા ગામમાં કેટલું પાણી આવી ગયું. હું આજ જાઉં છું, મેં કીધું મને ખબર નથી કે પાણી કેટલું આવ્યું, આપણે જોઈએ. હાલો, તો કંઈ અત્યારમાં તો વધારે પાણી નથી આવ્યું, ઓછે જ છે હજુ ત્યાં. આ મીન્સ કે ખાડો છે, અહીં ઘણા બધા મીન્સ કે ગાડીવાળા પડી ગયા અંદર, બહુ બધા ઓલા. અત્યારમાં કંઈ પાણી નથી, કેમ કે રાતે ધમાકેદાર વરસાદ પડે તો પણ અત્યારમાં કંઈ વરસાદ જેવું મીન્સ કે તડકો છે ને, અત્યારે કંઈ પાણી નથી દેખાતું. પણ હું આવા પાણીમાં પગ નથી મૂકતો, એટલે હું અહીંયા જવાનો નથી, હું દસ ગવ આગો છું એમ તે. તો હાલ આપણે તો જોઈ લીધું પાણી, હવે ઘર ભેગા થઈ જાય. આપણે તો જોઈ લીધું કેટલું પાણી આવ્યું છે, બટ અત્યારે કંઈ વાતાવરણનું કંઈ નક્કી નહીં, ક્યારે વરસાદ આવી જાય, તડકો બતાવીને ક્યારે વરસાદ આવી જાય ને ક્યારે પાણી ભરાઈ જાય. અમારે તો કેવું કે જેવો વરસાદ પડે ને, અત્યાર સુધી કેવું ઉનાળામાં હાવ એટલે હાવ નદી સુકાઈ ગઈ હતી, તો અત્યારે વરસાદનું સિઝન છે ને, મીન્સ કે ચોમાસું છે ને, તો નકરું એટલે નકરું પાણી તાયા કરે નદીમાં, બોલ. અને નદી હાવ એટલે હાવ કોરે કોરી હતી, તો અત્યારે એટલું પાણી આવી ગયું છે ને, તો નદીમાં આમ જતાં પસાર મીન્સ કે આમ પસાર થતાં બીક લાગે કે તણાઈ જાહું તો એવું એવા ભાપથી પાણી આવે, એટલે સ્પીડથી પાણી આવે એટલા માટે. તો છે ને અત્યારે કેવું કે મારો એક ફ્રેન્ડ છે ને અંબાજી ગયો છે, તો એને ત્યાંથી મને ઘણા બધા વિડીયોઝ મોકલ્યા છે અંબાજીનું. તો હાલો તમને બતાવું.
જિલ્લો મહીસાગરના રથના દરેક સભ્યો રથ પર જાઓ. સુરેન્દ્રભાઈ સરપંચ તમારી રાહ જોઈ રહ્યા છે.
તો અત્યારે સવાર સવારમાં બે ભાઈએ ચાય નાસ્તો કરી લીધો અને હવે હું અને મારો ભાઈ બે લાગી ગયા છીએ ફ્રેન્કી બનાવવામાં. ફ્રેન્કી મીન્સ કે જો વેજ ફ્રેન્કી, ઘરે મીન્સ કે એવું કાંઈ નહીં, ખાલી આમ બટેટું અને એવું બધું નાખીને બનાવીએ છીએ. જો ફ્રેન્કીની જે રોટલી આવે ને એમાં મેદો હોય, બટ અમે મેદો નથી ખાતા ને, તમે ઓનલી ઘઉંના રોટલી ઘઉંના લોટની જો બનાવી છે. હાવ એની પાતળી કરવાની. તો જો આને આમ મૂકી દેવાની. તો અહીંયા રોટલી આ રેડી થઈ ગઈ છે અને હાવ કાચી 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 જ શેકવાની હોય, પછી એને પાછી. તો અહીંયા બધું જો સામગ્રી તૈયાર થઈ ગઈ, બટેકા અને જે કાંદા ને એવું બધું થઈ ગયું છે ને આ જે સોસનું બધું થઈ ગયું છે આ બધું. તો હવે આપણે છે ને બની જાય એટલે તમને બતાવું ને હાલો બધે ફ્રેન્કી ખાવા. તો ગાઈસ ફાઇનલી મારી ફ્રેન્કી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હવે કેવી બને કોને ખબર. જો રેડી એકદમ થઈ ગઈ છે, વિધાઉટ મેંદાના લોટની, ઓનલી ફોર ઘઉંના લોટની છે. તો ભાઈને આપો, હવે ચાખે કેવી બની છે. આલે ભાઈ તું ચાખ અને મને બતાવ. તો ફાઇનલી મારી ફ્રેન્કી બનીને તૈયાર થઈ ગઈ છે. કેવી બની કોમેન્ટ કરજો, જો કેવી મસ્તીની બની. તો ગાઈસ અમારે અહીં વરસાદ તો નથી પડ્યો, પણ એટલા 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 કાળા વાદળ આવ્યા હતા ને તમે વાત જ જવા દો. અને કાળા વાદળ અમારા બાજુના ગામમાંથી થઈને જતા રહ્યા, પણ ત્યાં વાદળ ફાટ્યું ને તો અમારા બાજુના ગામમાં એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો, વાત જ જવા દો. અને ત્યાંનું પાણી અમારા નદીમાં આવ્યું છે. હાલો તમને બતાવું.
છે ને અત્યારે મેં બનાવી મેગી, કેમ કે ઈચ્છા થઈ હતી, કેટલા દિવસ થઈ ગયા હતા મેગી ખાવાના. મેં વિચાર્યું હાલના જ મેગી બનાવી. તો મેગીમાં લાલ મરચું નાખીને, હું લીલું મરચું નાખું, નકર આજ લીલું મરચું નહોતું ને તો મેં આજ લાલ મરચું નાખ્યું. તો આજ મસ્તીની લાગે આમ જોવા જેવી, તો ઉપરથી ચીઝ નાખીને મસ્તીની બનાવીને ખાવી. હાલો તો ગાઈસ, આજ રાજુલા ગયા હતા ને તો રાજુલાથી ઘણી બધી શોપિંગ કરી અને ઘણું બધું શાકભાજી લીધું. ત્યાં ગામમાં એકને એક દૂધીને કલકોના ભીંડોના ખાઈ ખાઈને તાજ ઓલા બોર થઈ ગયા હતા. તમે ગયા હતા રાજુલાને બધું શોપિંગ કર્યું અને પાલકને એવું બધું લાવ્યા. તો અત્યારે મેં પાલકને સુધારીને ધોઈ નાખી છે. હવે એને બાફી નાખું. જો પાલકને સુધારી નાખી પછી ધોઈ નાખી, તો એને બાફીને પછી એને મિક્સચર એનો મિક્સરમાં કરીને એનો એકદમ પેસ્ટ કરીને પાલક પનીર બનાવવાનું છે. તો પાલક પનીર તો એવી રીતે હતા ને, જે પાલક હોય એને એકદમ પાણી જેવું પેસ્ટ કરી નાખવાનું, એટલે બહુ મસ્ત બને. તમને હાલો બતાવો. ભાઈ જો આપણે પાલકને બાફા મૂકી દીધું છે. હવે બફા એટલે એને આને વધારે તો ના બાફવાનું હોય ને મમ્મી? બધા વધારે ના બાફવાનું, કેમ કે આને થોડું ઘણું હલકું હલકું બાફીને પછી એને ઓલું મિક્સરમાં ઓલું કરી નાખવાનું, એનું ગ્રીલ પેસ્ટ કરી નાખવાનું, એટલે આ એને વધારે નથી બાફવાનું. એટલે તો ગાઈસ, જમી બમીને ફ્રી થઈ ગયા ને જમવામાં હતું આજે પાલક પનીર, તમારું ફેવરેટ હતું. તો મારા ભાઈને તો ન ભાવે, કેમ કે એમાં પાલક હોય ને તો એવું બધું ગ્રીન શાકભાજી એને ન ભાવે. તો મને તો ભાઈ બહુ ભાવે ચટપટો, મીન્સ કે પાલક પનીર હોય, સમજ્યા કે પાલક પનીર અને બધું એવું બધું મેથીના થેપલા ને બધું, મીન્સ કે લીલી શાકભાજી તો ભાઈ ખાવી પડે. એનાથી પાલકથી લોહી બને. પાછું એમાં પનીર મિક્સ હતું તો એમાં મસ્ત એકદમ કોમ્બિનેશન સારો હતો, કેમ કે જો એનાથી આપણે હેલ્ધી છે આપણી માટે પાલક ને એ પનીર નાખ્યું હતું એટલે એનો અલગ જ સ્વાદ, એકદમ મસ્ત કોમ્બિનેશન થઈ બહુ મસ્ત બને. તો તમે બધાએ જોયું કે અમારા ગામમાં કેટલું પાણી આવી ગયું છે. ઓલું સવારનું હતું, તો બપોરે શું વરસાદ પડ્યો, શું વરસાદ પડ્યો, એક કલાક એવો વરસાદ પડ્યો ને તમે વાત જ જવા દો. અને બાજુના ગામમાં વાદળ ફાટ્યું હતું, પણ ત્યાંથી ત્યાં અમારા અહીં એટલો બધો વરસાદ ના પડ્યો, પણ એટલું ઘૂમરાઈને આવી ગયું હતું ને કે વાત જ જવા દો. પછી એ તો બાજુના ગામમાં વાદળ ફાટ્યું, તો એ વરસાદ અમારે અહીં ના પડ્યો, એ બાજુના ગામમાં વરસાદ પડ્યો. તો એનું પાણી અમારે જે નદી હોય ને, અમારી નદી, એ નદીમાં અહીં આવી ગયું હતું પાણી. તો નદી કેવી ધમાકેદાર જતી હતી, બોલ વાત જ તમે જોવા દો. તો પછી સાંજ પડતા પડતા એવો વરસાદ અમારે અહીં પડ્યો ને તમે હેરાન થઈ ગયા આમ, એટલું પાણી મીન્સ કે નળિયાવાળું ઘર હોય ને તો એમાં ટપ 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 પાણી પડતું જ રહે, એટલે અમુક અમુક જગ્યા પર એવું પડતું રહે. એટલે તો ગાઈસ જમી જમીને ફ્રી થઈ ગયા અને મારા કાલના વિડીયોમાં મને એટલો લવ અને સપોર્ટ મળ્યો ને તમે વાત જ જવા દો. બસ મને તમે એટલી ને એટલી સારી સારી કોમેન્ટ્સ રોજ કરો અને રોજ એટલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બસ મારે બીજું કાંઈ નથી જોતું. હું આજ વિડીયો નહોતો બનાવવાનો, બટ મને જે સારી મીન્સ કે એવી સારી મોટિવેશન મળી, સારી કોમેન્ટ્સ, મને આટલો બધો સપોર્ટ મળ્યો ને એટલા માટે. બાકી હું વિડીયો નહોતો બનાવવાનો, હવેથી બંધ કરી દેવાનો હતો. અને કેવું કે એવું બધું મીન્સ કે અમુક લોકો કેવું વિચારે કે આ ખાલી નાટક કરે, ફેમ માટે કરે, ખાલી રોવા ધોવા વ્યૂઝ હાટે. એવું કાંઈ નથી ભાઈ. મારે મારે એટલી બધી કાંઈ ઓલી ભૂખ નથી કે મારે વ્યૂઝ કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જે મારું રિયલ અંદરથી ઇમોશન્સ છે ને એ જ મેં કીધા કે મને કોઈ આટલી મહેનત કરું છું, તમને મારી ફેમિલી માનું છું કે મને તોય કોઈ સપોર્ટ નથી કરતો, એટલા માટે મનથી રોવાઈ ગયું હતું ભાઈ. કોઈ મને તો એવી આઈડિયા નહોતું કે હું રોવા માંડીશ <laughs> એટલા માટે. તો ઘણા બધાની એવી કોમેન્ટ્સ હતી ને, તો હાલો આજ મેં વિચાર્યું કે ફ્રી છું તો મેં કીધું હાલો કોમેન્ટ્સ લઈ લો. તો આપણે ફર્સ્ટ કોમેન્ટ છે ચંદ્રિકા માસીની. કાયમ એમની ફર્સ્ટ કોમેન્ટ હોય ને એટલી મસ્ત કોમેન્ટ હોય ને, એકદમ હાર્ટ ટચિંગ, એમ દિલ પર લાગી જાય એટલી મસ્ત કોમેન્ટ હોય. તો ફર્સ્ટ કોમેન્ટ છે એમની ચંદ્રિકા માસીની, તો હું મોટો યુટ્યુબર બનીશ, મારા આશીર્વાદ છે. Thank you so much. બસ તમારા આશીર્વાદ છે ને એટલે તો અહીં સુધી પહોંચ્યો ચંદ્રિકા માસી, thank you so much. અને સેકન્ડ કોમેન્ટ એમની જ છે, અમે અપને બધા લાઈક સારા કરીશું તો આગળ વધી જઈશ. Thank you so much. ને તમે લાઈક કરો છો. ચંદ્રિકા માસીને મને અમુક વાર કેવી કોમેન્ટ કરે કે અમે હું બહુ શેર કરું છું, બહુ સબસ્ક્રાઈબ કરું છું. Thank you so much. અને તમે આમના મને સપોર્ટ બધાય કરતા રહો. Thank you so much Chandrika માસી. નેક્સ્ટ કોમેન્ટ છે મંજુલાબેનની, ધીરજના ફળ મીઠા હોય છે બેટા, તું વિડીયો ચાલુ રાખ, જરૂર સફળ થઈશ. એ સાચી વાત છે, ધીરજના ફળ. હું આમાં કંઈ મારે કમાણી નથી ખાવી, મારે કાંઈ નથી, બટ મને હું આટલી મહેનત કરું છું બટ મને એટલો સપોર્ટ નથી મળતો, મને એટલું ડિઝર્વ કરું છું ડિઝર્વ કરું છું એટલું મને લવ અને સપોર્ટ સામે નથી મળતું, એ વસ્તુનું મને ખોટું લાગે. But thank you so much, તમે મને આટલો સપોર્ટ કરો છો ને મને આટલું સારું, મને એટલું ઓલું કરો છો. Thank you so much Manjula માસી. નેક્સ્ટ કોમેન્ટ છે જેમિની બેનની, અમને ધમકી આપો જ નહીં, અમને ધમકી નહીં આપો, તમે તો બધાને ગમો છો, તારા વિડીયો બહુ જ સારા હોય છે. અરે ધમકી નથી દેતો, બટ મેં ખાલી એમ કીધું કે મારા હવે હું હવે વિડીયો બંધ કરી દેવાનો છું, એવું કાંઈ ધમકી નથી દેતો. સોરી હા, તમને ખોટું લાગ્યું હોય ને પ્લીઝ દિલથી સોરી જેમિની બેન, બિલકુલ એકદમ મને એવું મને એવું અંદરથી ખોટું લાગ્યું કે તમે એમ કોમેન્ટ કરી કે તમને ધમકી અમને ન આપશો. ધમકી થોડી આપો, તમે મારી ફેમિલી છો, તમને હું મીન્સ કે હસી મજાક તમારી હારે ન કરું તો કોની હારે કરું, એટલા માટે સોરી તમને ખોટું લાગ્યું હોય ને thank you so much. અને તમે મને આટલી સારી કોમેન્ટ કરી અને તમે મને આટલું સારું માનો છો એના માટે.
નેક્સ્ટ કોમેન્ટ છે રસીલા રસીલા મકવાણા બેનની, તું સરસ કામ કરે છે, મુશ્કેલો તો આવે પણ ગભરાવાનું નહીં, તો મહેનત કર, જરૂર ફળ મળશે. સાચી વાત છે એકદમ, ગભરાતો નથી, બટ અમુક અમુક વાર ડીમોટિવેટ થઈ જાઉં છું, નિરાશ થઈ જાઉં છું. મને ઘણી વાર હું કેવું થાય કે કેટલી મહેનત કરું, બટ મને હું જેટલી વ્યૂઝ ડિઝર્વ કરું છું એટલી વ્યૂઝ નથી આવતી, એવું બધું ઘણું બધું એમ થાય, ઘણા બધા બહુ બધા વિચાર આવે, બટ શું કરવું પછી એમાં તો એવું કે એવું એવું. Thank you so much, પણ તમે બધા મને આટલું લવ અને સપોર્ટ કરો છો ને, બસ એટલું માટે બીજું કાંઈ નથી. નેક્સ્ટ કોમેન્ટ છે તેજલ માસીની, હિંમત ના હરાય બેટા, ગો હેડ, કહાવત છે કે ધીરજના ફળ મીઠા છે. તેજલબેન ચૌહાણ ફ્રોમ ગાંધીનગર. અરે તી હું સમજો, તમે સમજો, તમે બધાય મને કેટલું કેટલું મીન્સ કે બધાય મને કેટલું સારું, આજ મેં મારો રોવાનો વિડીયો જોઈને બધાય મને કેટલું સારું સારું પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો. બસ મને કાયમ આટલો આટલું સારી સારી કોમેન્ટ્સ કરો ને તો હું કોઈ દિવસ નિરાશ ના થાઉં, ડિમોટિવેટ ના થાઉં. Thank you so much. ધીરજના ફળ કાયમ મીઠા જ હોય છે. બટ હું તમને બધાને શું કહેવા માગું છું, મારે કાંઈ ફળ નથી જોતું, બસ તમારા બધાનો પ્રેમ અને સપોર્ટ જોઈએ છે, બસ બીજું કાંઈ નથી જોતું. હું કંઈ પૈસા કમાવા માટે વિડીયો નથી નાખતો, બટ તમને મનોરંજન કરવા માટે અને એક આપણે ગુજરાતનું નામ રોશન કરવા માટે, બસ બીજું કાંઈ. હું મેં યુટ્યુબ ચેનલ કે કંઈ પૈસા કમાવા એ વિચારથી મેં નથી ચાલુ કરી કે મને પૈસા કમાવા મળશે, મને આટલા પૈસા મળશે. બસ મેં ખાલી મનોરંજન કરવા માટે મારી એક અલગ ઓળખાણ બનાવવા માટે મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી, બસ. Thank you so much Tejal માસી, મને આટલી સારી મોટિવેટ અને એટલું રોજ રોજ મને આવી કોમેન્ટ કર્યા કરો તો મને બહુ સારું લાગે. તો લાસ્ટ કોમેન્ટ છે નિકુલભાઈની, ભાઈ વિડીયો બનાવ, સરસ વિડીયો હોય છે, હું તારી સાથે છું ભાઈ, મુંજામાં મહેનત કર, જય ઠાકર, જય ઠાકર ઠાકર મારા ભાઈ. Thank you so much, તમે મને આટલો સપોર્ટ કરો છો ને, thank you thank you thank you so much. તમને ગમે તેટલો આભાર દઉં ને ઓછું છે, બસ તમે મને આટલું આટલું લવ અને સપોર્ટ આપો છો એ એ જ મારી માટે બહુ મોટી વસ્તુ છે. તો thank you so much, તમે બધા મને આટલો આટલો સપોર્ટ કર્યો અને મને આટલી સારી સારી કોમેન્ટ્સ કરી અને કોમેન્ટ્સ હવે પૂરી થઈ, કેમ કે ઘણી બધી બહુ બધી કોમેન્ટ્સ હતી, તો મેં મેં કેમ કે ટાઈમિંગ થોડોક મારો અત્યારે ઓછો છે મારી પાસે, એટલે મેં થોડીક જ કોમેન્ટ્સ લીધી. હું કાલના vlog માં લઈ લઈશ બસ બીજી કોમેન્ટ્સ. તમે સારી સારી કોમેન્ટ્સ કરો, હું તમને મસ્ત મસ્ત એનો જવાબ આપીશ. તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.